ખોટું છે મોટા આ જાબાની.
કેટલી આમાં આવે જ હોય રૂસા.
હા, પાણીપુરી લઈ
તો
લેવા આવ્યો ને.
કે ઘરમાં લઈ માસી એમ કે બા મમ્મીને ઉપર આ મમ્મીને કે
કે આપણે ખાવાનું છે? હે?
પાકી ગઈ.
પૈસા બેન પાણીપુરી ખવડાવી દે.
કેટલીમાં હાલે જ નહીં.
મારો હાથ તો કામ જ ન કરે.
મને હાથ નહીં આવડે જાને, એને ન આવડે ને એવું આવડે.
ખાવાનું શું હોય? એ સૂંઘવાનું હોય કે ખાવાનું?
ખાવાનું હોય, ખાવાનું એ હાવ ઓલું થઈ જાય, બસ એક સીટી કરશે ને હાવ પોચું થઈ જાય.
આપણે જિંદગીમાં નથી ખાધું કોઈ દી.
મેં તો ખાધું હો, ખોટું હું ખાધું બે વખત ખાધું, બે ત્રણ વાર ખાધું.
ને એવું આપણે ખાધું જ નથી ને ક્યાંથી કહું? આપણે કોઈ દી ખાધું ને જોયું લે, બધા એમ કે પણ આપણે ખાધું નથી કોઈ દી.
અમે મારા હારે મેં સુધાર્યું હતું સાથેથી.
આ તો કાજુ જેવા હોય જા. સામ છે ને ફોલ નાખવાનું.
બી હોય એમાં,
હા, બી હોય.
હા, બી હોય. આ કાજુ જેવા લાગે છે.
એ ખાવાના હોય.
હા,
હા, તો ગુડ મોર્નિંગ ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે અત્યારમાં બની રહી છે ખીચી. ખીચી માટે પ્લેટફોર્મ ઉપર ચડી ગઈ છે શીતલ.
બંધ કર દો મમ્મી, આવી ગેસ.
આ તો બની પણ ગઈ, અમે આવ્યા ત્યાં. આહા, તમે તો એક નંબર ખીચી બનાવી શીતલબેન. એ શીતલબેન,
કેવું બરોબર છે?
હા ભાઈ, કેવી બની? સારી બની. તો ચાલો હવે આપણે બનાવીશું મમરી અને એની રીત તમને બતાવશે શીતલબેન કેવી રીતે બનાવે છે.
જીયનભાઈ મમરી કરે છે. ફેરવો ફેરવો ભાઈ, એટલા બધી કૂદકા હું મારે તું અહીંયા હેઠો ઊભો ઊભો.
ના ના, એટલો બધી ન હોય, ધીમે ધીમે ફેરે ને એમ અસલ નીકળે.
હા, આ તો ઊભો ઊભો કૂદકા મારે.
હા, આમ ધીમે ધીમે ફેરે જાય એમ એમ ખાલી ગોટ ઓલું જ કરવાનું. આ ઘઉંનો લોટ બાંધીને તમે ઢીલો બાંધીને કરો ને તો સેવી થઈ જાય. કઈ આમાં આ નહીં ઓલી કઈ
હાવ ઝીણી છે હજી એટલે.
આ ઢીલો લોટ બાંધે તમે
કેસરી લીલો ને સફેદ કરી નાખો.
ભારતનો ઝંડો છે કેસરી સફેદ લીલો.
દળી નાખ ચોખા ચોખાઈ ને આપેલા.
કેસરી લો સોપે.
પાલી દળી લે એટલે થોડી થઈ એ કે થોડીક કે
હવે ધોરી એને કદાચ કલર વાળી મસ્ત લાગે.
કલર વાળી ને
ધોરી કરતા તો દરિયા ઓલી તરિયા ને તો મસ્તી નહીં લાગે.
ઊભી રહેતા ના ઉપર સડી ગઈ ને મમરી.
હા તો આ તો ઈ તો સડી જાય. પાણી ધોઈ લે ને.
હા, મેં તો બોલાવ્યો નથી. મેં તને કીધું કઈ? હું તને બોલાવું છું પેલા તો. હે, પણ મેં તને કઈ કીધું તું એમ કહું તને
કે જે માર દે. માર દે.
તો હું માથે હંચો આગળી, મારી પાસે હંચો છે
તો હાથ નો માર દે.
તો હું આ સુપડો મારી લઈ.
માર
માર દે એક તો.
તું નથી પીતો તો હું નથી પીતી.
બસ યાર.
મારવા દેની જોજાડી એને.
વિડીયો ઉતરે છે, હું તાર પપ્પાને બતાવી પછી ઈ બતાવી.
થોડી એક તો બાજી.
ત્યાં ગોળી જાહે. એક તો સીભડો તો બહુ હાલે પાછો.
હા ભાઈ.
ભલે ખાવી
ના ઈ નથી ખાય કઈ
દેતી ની એને નથી ખાવા દેવી.
ક્યાં?
ભલે પલાળી. ખબર કઈ પડતી નથી ને. હે કરે સાવામાં રાયડું નાખતો ને માર દે હંસો.
મને શું છે પણ મારી
મારો પગ દુખે.
ના ના
હવે ન્યા ગયો મારી આરે નું આયલું એટલે
તારા છોકરા ફેંક દે. એક તો
આને હંસો હું આખડી નહીં
બંધ કર વિડિયો.
નહીં, બંધ નથી કરવો, ઉતારવો જ છે.
કરતી જો બંધ તો કરતી જ નહીં. જો આ જો સંપલા
છોકરા લાગી જાય.
નહીં મારવા દે.
મારે ને વિડિયો ચાલુ જ રાખજો. હા, ઈ ચાલુ જ રાખજે ભાઈ. સીટી લઈ લે તો ઉતારતો તું વિડિયો ઉતારતો હવે સીટી જલ્દી જલ્દી સીટી ઉતારતો વિડિયો.
અરે લેવી. એને ખાલી ઉતારે છે. કેમેરા પેન કર દઉં. કેમેરામેન બંધ કરો કે કેમેરા બંધ કર.
કેમેરામેન.
કેમેરામેન બંધ કરો કે તું થોડી કોપી ઉપર તમારી ફટાફટ.
અરે રા હું બોલી કોને બોલી સીટલી તો
ના નો આવડે ભાઈ, મારી કીધે માન માન નીકળે. તો ગલતી કરી છે પાછી.
એટલે જ ગલતી થઈ જાય એમાં ફાટી જાય.
આ છોકરો છે ને નોય મને હરખે કરવા દે. આ તો નહીં કરવા દે છે બંગાઈ.
તારે કરવીશ? તારે કરવી છે?
હમ
કે બેટા.
તો ગાઈસ, તમે જોઈ શકો છો પોપટ મારી માથે બેઠો છે અને મને બહુ ડર લાગે છે. આ લઈ લે દેવું મમ્મી, બટકા ભરે છે, બહુ બટકા ભરે છે. દેવું લઈ લે તો, દેવું લઈ લે, દેવો. તો ગાઈસ, બહુ ગુસ્સે થઈ ગયો છે પોપટ, કારણ કે મેં એને લીધો તો ફોટા માટે, એટલા માટે બહુ ગુસ્સે થયો છે અને મારા ઉપર પ્રેન્ક કરવા માંગે છે, મને બટકું ભરવા માંગે છે, પણ હું તને બટકું ભરવા નથી દેવાની. ચાલો આવી જાઓ.
દેવીને તો બોલવા દે.
બોલ તો દેવ.
બોલો કે લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબર કરજો, કે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
પૂરું થઈ
કે આ છે મારા મમ્મી ને મારા મમ્મીનો પ્રિય પોપટ છે.
મમ્મીને ટાઈટ છોડી ગઈ, ગાર બાર ઉછળા ઉભા થઈ ગયા.
મમ્મી જાઓ તો તમે કયો છો બટકા નથી પતો છો.
નહીં, બટકાને જ ભરતાય સડવા હાટે એનામ જો હું પડી જાઉં, એનામ જો હું પડી જાઉં એટલે છે ને તાર ભરાવ.
તુમ હી મેરે જીવન હો, તુમ્હેં દેખ દેખ જી લૂંગી. જો મમ્મી
નહીં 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 ભરાય, એના બીક લાગે બિચારાને પડવાની.
કેવું બટકું ભરે. તો ગાઈસ, કેવો પ્યારો પ્યારો મસ્ત મીઠું છે. ડેવિલને રમાડો છે પણ ડેવિલને ડર લાગે છે કારણ કે બહુ ગુસ્સે છે અને બટકા પણ બહુ ભરે છે.
આ બટકા બટકા વડે
બટકા ભરે બટકા. એમ કેરમાં એમ કરી તો વધારે ભરશો, મૂકી દે ને.
નહીં ખંજવાળાય, આમ ધીરે જ મીઠું મીઠું એમ એટલે
મીતુ મમકાઉ મમકાઉ મમકાઉ
આમ કરે દે, આમ કરે, હા જય એમ ધીરે ધીરે.
મમકાઉ.
આતંકવાદી ઘરમાં ઘૂસીને મારવા સાની ઓકાત છે.
એ ભાઈ
ડેવિલ ઉપર અટેક કર્યો, એટેક.
ખબર જ નથી આ લોકો ગયા ઈ.
મારા ઉપર બેઠો છે અને બટકા પણ બહુ ભરે છે અને ડર પણ બહુ લાગે છે.
એની બધીમાં આવી ગયું હો. રાતે એટેક થયો કાલ રાતે, કાલ રાતે કર્યું એમાં.
ડેવિલને બટકું ભરી લીધું છે આંગળીમાં. ક્યાં ડેવિલ બતાવી દો. ડેવિલને આંગળીમાં બટકું ભર્યું છે. હાલો દવાખાને. નખું બહુ લાગે છે આને.
એ નખું લાગે. હા
બટકું ભરી ગયો ને ડેવિલને.
બટકું ભરી ગયો.
વાળમાં જો ઉપર સાઈડો જો જો બેઠો છો.
એને મજા આવે.
મીતુ મમ ખાવું કે તો દેવું? દ્રાક્ષ ખાવી? દ્રાક્ષ દ્રાક્ષ ખાવી?
ખાવી. દ્રાક્ષ ખાવી.
જાવે આવે નીચે તક આવે
દ્રાક્ષ ખાવી? જો આવ્યો દેવું. દેવી પાસે જાવું.
દ્રાક્ષ ખાવા આવે જો તારી
કોની પાસે?
મને તો બીક લાગે આ મોઢામાં ને.
બાને તે કીધું ને કે દ્રાક્ષ ખાવી એટલે ઈ ના.